નર્મદાના નર્મદા ટેલિકોમથી હું નીરજ મારા તમામ નર્મદાવાસીઓનું દિલથી સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આપ જોઈ રહ્યા છો કે અહીંયા એક મોબાઈલની લાંબી ચોડી લાઈન લાગેલી છે. આ એવા મોબાઈલ છે જે તમને માત્ર એક રૂપિયો ભરીને મળવા જઈ રહ્યા છે. એક રૂપિયામાં આજકાલ ચોકલેટ નથી મળતી, પણ જો તમારે તમારું સપનું સાકાર કરવું છે તમારા પ્રીમિયમ ફોન યુઝ કરીને, તો તમે એક રૂપિયો ભરીને ફાઇનાન્સ કંપનીમાં ઇઝી ઈએમઆઈમાં તમામ પ્રકારના પ્રીમિયમ ફોન લઈ શકો છો. વાત કરું બ્રાન્ડ્સની, તો આપ જોઈ શકો છો કે રિયલમીમાં આપણી પાસે જીટી સેવન પણ અવેલેબલ થઈ ચૂક્યો છે, એનો ડેમો અવેલેબલ થઈ ચૂક્યો છે. તો આ જે મોડલ છે એ તમામ મોડલ એક રૂપિયો ભરીને લઈ શકો છો. જો વાત કરું ઓપ્પોની, તો ઓપ્પોમાં પણ એટ એક્સથી લઈને આપ જુઓ છો કે તમામ જેના મોડલ છે એક રૂપિયો ભરીને તમે લઈ શકો છો. વાત કરીએ જો વિવોના તમામ પ્રીમિયમ ફોન્સની, તો આપ જોઈ શકો છો કે વિવોના તમામ પ્રીમિયમ ફોન્સ આપણી પાસે લાગેલા છે, જેમાં એક્સ ટુ હંડ્રેડ પ્રો પણ સમાવેશ થાય છે. એ પણ તમે એક રૂપિયો ભરીને સરળ માસિક હપ્તે લઈ શકો છો. જો વાત કરીએ સૌથી પ્રીમિયમ ફોન ગૂગલ પિક્સલની, તો ગૂગલ પિક્સલના તમામ મોડલ આપણી પાસે ડેમો પણ અવેલેબલ છે, તમે જોઈને લઈ શકો છો અને એ પણ એક રૂપિયામાં લઈ શકો છો. અને આજકાલ જે કંપની આખી ગેમ ચેન્જ કરી નાખી છે, નથિંગ, તો નથિંગમાં પણ જે બે પ્રીમિયમ મોડલ છે આપણી પાસે, થ્રી અને થ્રી એ પ્રો, એ પણ આપણી પાસે એક રૂપિયો ભરીને સ્કીમ ચાલુ થઈ જાય છે. સાથે જો વાત કરું સેમસંગના પ્રીમિયમ ફોનથી, તો બટ ઓબ્વિયસ એમાં તો એક રૂપિયો ભરીને તમે આરામથી તમારા કોઈ પણ પ્રીમિયમ ફોન લઈ શકો છો. અને રેડમીમાં પણ તમે શાઓમી ફિફ્ટીનથી લઈને રેડમી not fourteen સુધીના તમામ મોડલ એક રૂપિયો ભરીને લઈ શકો છો. મિત્રો, તમે વિચારતા હશો કે આ બધી બ્રાન્ડમાં એપલ નથી દેખાતો. એપલ તો બટ ઓબ્વિયસ દેખાશે, because કે એપલમાં પણ તમામ ફોન તમને માત્ર એક રૂપિયો ભરીને મળવા જઈ રહ્યા છે. અને સાથે જો તમે એપલ લઈ લીધો છે અને હજુ પણ તમે બડ્સ કે એપલની વોચ લેવાનું વિચારી રહ્યા છો, તો એ પણ તમે એક રૂપિયો ભરીને લઈ શકો છો. એપલના મોડલની વાત કરું તો થર્ટીનથી લઈને સિક્સટીન પ્લસ સુધીના તમામ મોડલ તમે એક રૂપિયો ભરીને સરળ માસિક હપ્તામાં લઈ શકો છો. અને જેને ટેબ, જે પણ લોકો એડિટર છે, જે પણ ઇન્ફ્લુઅન્સર છે, જેને એડિટ કરવાની જરૂર પડે છે, તો એ પણ આનું જે પ્રીમિયમ ટેબ છે તમે એક રૂપિયો ભરીને લઈ શકો છો. તો આ તમામ મોડલ છે જે તમે એક રૂપિયામાં વસાઈ શકો છો. જો તમારો સિબિલ સ્કોર સારામાં સારો છે અને તમે જો જેન્યુન કસ્ટમર છો, તો નર્મદા ટેલિકોમ તમારું સ્વાગત કરે છે. એક રૂપિયો ભરીને તમે આરામથી આ તમામ ફોન લઈ શકો છો. અને મિત્રો, ફોન જો તમારા પ્રીમિયમ હોય તો વોરંટી પણ પ્રીમિયમ હોવી જોઈએ. તો પહેલી વાર નર્મદા ટેલિકોમ આ તમામ ફોન પર તમને બે વર્ષની વોરંટી આપવા જઈ રહ્યું છે. તો મિત્રો, જેને પણ આ ફોન લેવા હોય એ ફટાફટ નર્મદા ટેલિકોમની મુલાકાત લે અને ફટાફટ તમારા તમામ મિત્રોને પણ આ રીલ શેર કરી દો, જેથી કરીને એ આ સ્કીમનો લાભ લઈ શકે. Thank you so much.